વડોદરા મધુનગર, જે ગોરવા મધુનગર બ્રિજ જવાના માર્ગ પર મોટા મોટા ખાડા જે રોડ ઉપર પડી ગયા છે. રોડની વચ્ચે વચ્ચે આ મોટા મોટા ખાડા જે પડેલા દ્રશ્યો આપ નિહાળી શકો છો. વાહન ચાલક સાવધાન, કારણ કે આ વિકાસશીલ વડોદરા છે અને થોડા દિવસ પહેલાં ત્યાં ગટરની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ જે તે કોન્ટ્રાક્ટર દ્વારા બરાબર પુરાણ ન કરેલું પણ ત્યાંના રહીશોનો દાવો છે. અને સૂત્રો અનુસાર એ પણ જાણવા મળેલું છે કે જો આ વહેલી તકે આ ખાડા એટલે કે આ ભૂવા પૂરવામાં નહીં આવે તો રહીશો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે, તેમજ વડી કચેરી ખાતે જઈને આવેદનપત્ર પણ આપવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે. પરંતુ ફિલહાલ તો વિકાસશીલ વડોદરાનું આ એક નવું નજરાણું જોવા મળ્યું છે અને રોડની અંદર જે ખાડો છે એની અંદર જે ગેપ છે એ તમને જોવા મળી રહી છે. એટલે પુરાણ કેટલું સરસ છે, કેટલું સારું છે અને કેટલું મજબૂતાઈવાળું પુરાણ આ લોકો કરે છે તે તમે સારી રીતે નિહાળી શકો છો, કારણ કે પુરાણની અંદર જે ગેપ છે એના કારણે જ આ ખાડા પડ્યા છે. કારણ કે જો બરાબર પુરાણ ન હોય તો અમુક લેયરના ડેમ ડામરો ભારે ભારદાર વાહનોના કારણે બેસી જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરોની બેદરકારી અને અધિકારીઓની મિલીભગતના કારણે ચકાસણી બરાબર કરતા નથી ને પાછળથી ઘોડા છૂટી જાય ને પછી તબેલાને મારે છે તાળા, તેવી હાલત વડોદરા કોર્પોરેશનની છે.